જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે બાઇક જોઈ રહ્યા છો Honda Shine વેચી દેવાની છે. એસપી એકસો પચીસ આ Honda Shine વેચી દેવાની છે. મિત્રો, એકદમ સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે Honda Shine વેચવાની છે. જે કોઈ મિત્રોને આ ગાડી બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર અઢારનું મોડલ, અગિયારમા મહિનાના મોડલની બાઇક રહે છે, ગાડી વેચી દેવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, તમારે આ Honda Shine Bike ખરીદવું હોય, મોડલ છે બે હજાર અઢારનું મોડલ, અગિયારમો મહિનો છે, કન્ડિશન સારી છે, એકદમ નવા જેવું શાઇન રહેશે, ફૂલ જવાબદારી સાથે બાઇક વેચવાની છે. જો મિત્રો તમારે આ બાઇક ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Honda Shine ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અમરેલીમાં જોવા મળી રહેશે. ખાંભા પીપળવા ગીર તમને ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો અશ્વિનભાઈ પાસે જોવા મળી રહેશે. અશ્વિનભાઈ વાઘેલા અમરેલીમાં જોવા મળશે, ખાંભા પીપળવા સરનામું છે, ખાંભા પીપળવા. તમારે ગાડી ખરીદવી હોય તો તમે અશ્વિનભાઈનો કોન્ટેક કરી શકો છો. અને હા મિત્રો, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે. ત્રાણું બે સત્યોતેર પચીસ સાત બોતેર તે ગાડીના માલિકના નંબર છે, અશ્વિનભાઈના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. જે કોઈ મિત્રોને ગાડી આ બાઇક ખરીદવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને હા મિત્રો, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત સાઠ હજાર રૂપિયા રાખેલ છે. એ પણ વન ઓનર ગાડી રહેશે, ફૂલ જવાબદારી સાથે Honda Shine વેચવાની છે. જે કોઈ મિત્રોને બાઇક તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે નંબર મળશે, કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. માલિકના નંબર વિડીયોના નીચે મળશે, ફોન કરી તમે રૂબરૂ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.